રાણપુર અને બોટાદ વચ્ચે બનાવવામાં આવેલા મિલેટ્રી રોડની ગુણવત્તા સામે ગંભીર પ્રશ્નો ઉઠ્યા છે. રાણપુર ભાજપના એસસી સેલના પ્રમુખ કિશાનભાઈ મકવાણાએ આ રોડને નબળી ગુણવત્તાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરીને ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. કિશનભાઈ મકવાણા જ્યારે બાઇક પર બોટાદ તરફ જઈ રહ્યા હતા ત્યારે તેમણે રોડની ખરાબ સ્થિતિ જોઈ અને તેમણે રોડની ચકાસણી કરતાની સાથે જ જોવા મળ્યું કે રોડ પરનો ડામર હાથથી જ ઉખડી જાય તેટલો નબળી ગુણવત્તાવાળો છે અને રોડ બનાવવાની નબળી કામગીરીમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું સામે આવતા જ કિશનભાઈએ વિડીયો બનાવી અને વાયરલ કર્યો.
ઉપર તું આડો આવ્યો ને યાર, તારે ક્યાં ઉતારીને જવું? તમે તે જોયો છે ને કિશનભાઈ? કિશનભાઈ, ચાલુમાં મુવમેન્ટ ન કરતા.
આ રોડની કામગીરી થોડા દિવસો પહેલા જ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું અને ત્યારે આજ કિશનભાઈ અને અન્ય આગેવાનોની હાજરીમાં રિલાયટી ચેક પણ કરવામાં આવ્યું હતું અને ત્યારે કિશનભાઈ દ્વારા રોડના ભ્રષ્ટાચાર કામ બંધ કરનાર કોન્ટ્રાક્ટર અને એજન્સી સહિત અધિકારી સામે.
કહેવાય હું આ કામ કહેવાય? તારે ક્યાં ઉતારીને જવું?
સાવ એટલે સાવ હલકી ગુણવત્તાનું કામ કરેલું છે.
આમ હાથમાં ડામર આવી જાય છે.
હાથમાં ડામર આવી જાય છે. મેં વિડીયો વાયરલ કર્યો તેમાંય જોઈ શકો છો. અને અત્યારે હું એ વિડીયો બનાવી શકું, બીજી વાર બનાવી શકું એમ છું. તે સ્થળ ઉપર અત્યારે જાતે એમને બીજી વાર થીગડું માર્યું છે, તેમ છતાં હજી નીકળી જાય, ઉખડી જાય છે રોડ હાથમાં.
ખરેખર અમે જો અહીં રોજ રહી છીએ, આ લોકોએ સીધે સીધું ઉપર લેયર નાખી દીધી છે. જે ખોદકામ કરી અને લેયર કરવી જોઈએ એવું કર્યું નથી, માત્ર ડામર અને ઝીણી કપચીવાળું કરી નાખ્યું છે. અને અમે બપોર થાય ને તડકો થાય ને આમ અડીએ ને એટલે રોડ ઊંચો થાય છે. અમારું ટ્રેક્ટર ઉતરે ઉતરે ને તો રોડ ફાટી જાય છે, ગાડી ઉતરે તો રોડ ફાટે છે.
વિડીયો સાચો છે?
હા, વિડીયો સાચો છે.
શું કરવું પડે આવા અધિકારીઓ ઉપર?
આવા અધિકારી ઉપર કાયદેસર સરકારે પગલાં લેવા જોઈએ.